આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીની K B S Commerce and Nataraj Professional Science College ખાતે જ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું છે. વાપીના ચણોદ સ્થિત K B S Commerce and Nataraj Professional Science College ખાતે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમનીનું જ્યારે આયોજન કરવામાં આવ્યું ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન એકેડમિક તેમજ સ્પોર્ટ્સ, કલ્ચર ઇવેન્ટમાં કોલેજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓની ટ્રોફી આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે. અનેક મોટી સંખ્યામાં જ વિદ્યાર્થીઓ, પ્રોફેસરો ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે કેબીએસ કોલેજ ખાતે ખૂબ જ સરસ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કાર્યક્રમમાં મારે જોડાવાનું થયું, તો હું કોલેજના સંસ્થાપકો, પ્રિન્સિપલની આભારી પણ છું. અને આ કાર્યક્રમમાં જોડાવાથી ધ્યાનમાં આવ્યું કે વિદ્યાર્થીઓ સાચે આજ આપણું જે યુથ છે તો કેટલું સક્રિય છે, કેટલી સારી રીતે કોલેજના બધા વિવિધ કાર્યક્રમોમાં પાર્ટિસિપેટ કર્યું છે અને એક સારો અનુભવ પણ મને થયો છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ તરફથી હું કોલેજને અભિનંદન પાઠવું છું કે આવી એક્ટિવિટી હંમેશ ચાલુ રાખે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપતા રહે.
આજે અમારી કોલેજમાં K B S Commerce and Nataraj Professional Sciences કોલેજમાં પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની યોજાયું હતું, જેમાં અમારા મુખ્ય અતિથિ યુતિબેન ગજરે હતા, જેઓ working committee member, state working committee member અને એક્સ સ્ટેટ સેક્રેટરી એબીવીપીના છે. અમારું મેઇન રીઝન એમને આજે બોલાવવાનું એવું હતું કે એ યુવા જોડે એસોસિએટેડ છે, એમના ઘણા કામ કરે છે અને અમે આજના યુવાનોનું જે અચીવમેન્ટ છે, લગભગ અલગ અલગ, જેમ કે એનએસએસ છે, કલ્ચરલ છે, એકેડેમિક્સ છે, સ્પોર્ટ્સ છે, એમાં જે અચીવમેન્ટ છે તેને અમે આજે પ્રોત્સાહન આપવાના છે. તો એમના હસ્તકે આપીશું તો છોકરાઓને બી પ્રોત્સાહન મળશે અને એમના બે શબ્દ જે હતા તે પણ છોકરાઓને પ્રોત્સાહિત કરશે. એ હેતુથી અમે એમને આજે અહીંયા બોલાવ્યા હતા અને ખૂબ જ સરસ રીતે અમારો પ્રોગ્રામ આજે આયોજિત થયું છે અને એમની બી ખૂબ જ સરસ વાણી અને પ્રોત્સાહન વાણી હતી છોકરાઓ માટે અને ખૂબ જ મોટિવેટ થયા છે. અને સાથે સાથે અમે લોકો આખા વર્ષ દરમિયાન જે છોકરાઓએ સ્પેશિયલી કંઈ એચીવ કર્યું હોય, like best boy, best girl, કે કોલેજના આઇકન હોય, કલ્ચરલ એક્ટિવિટીઝમાં ખૂબ સરસ પ્રદર્શન કર્યું હોય, એકેડેમિક્સમાં ખૂબ સરસ કર્યું હોય, તો અમે એમને સ્પેશિયલ એવોર્ડ પણ આપ્યા છે, like best boy, best girl, best cultural boy or girl of the year, icon of K B S college, કે sports person of the college, એમાં પણ બોય અને ગર્લ જે એચિવમેન્ટ હોય તે પ્રમાણે અમે એમને આજે સન્માન કર્યું છે. અને આજનો અમારો જે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની હતી તે ખૂબ જ સરસ રીતે સમાપન થયું છે. Thank you.